જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જોવાના છીએ કે આપણી જે પિતૃપક્ષની Ekadashi જે આવતી રહેલી છે વદ પક્ષની, એ Ekadashi આપણે કરવાના છીએ. અને આપણે દરેક Ekadashi કરતા રહેલા છીએ, આપણને ખબર છે કે એકાદશીનું શું મહત્વ છે, પરંતુ આપણે આજ કંઈક વિશેષ વાત જાણવાના છીએ કે Ekadashi કેવી રીતે કરવાની છે, તેનું કેટલું મહત્વ છે અને બારસને દિવસે આપણે જે પારણા કરીએ છીએ તો બારસનું મહત્વ શું બતાવવામાં આવ્યું છે અને કયા પ્રસાદથી આપણે બારસના પારણા કરવાના છે, એકાદશીનું વ્રત આપણે જે છે તે છોડવાનું છે, તેની સંપૂર્ણ માહિતી આજે આપણે જાણવાના છીએ. તો એના માટે આપણે પૂર્ણ સંપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી વીડિયો જોવો જોશે તો જ આપણને ખ્યાલ આવશે કે આપણે જે Ekadashi કરતા રહેલા છીએ તેમાં આપણાથી કાંઈ ભૂલ તો નથી થતી ને, અથવા તો જે કરતા રહેલા છીએ તેમાં આપણે શું વસ્તુ છૂટી જાય છે તે સંપૂર્ણ આપણે આજે જાણવાના છીએ. તો મુકમ કરોતુ વાચાલમ પંગુ લંઘયતે ગિરમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદમ માધવમ. આવા જે માધવ છે, આવા જે વિષ્ણુ છે, આવા જે Shreehari છે, તેમને યાદ કરી અને આજે આપણે તેમના વ્રત વિશે જાણવાના છીએ. આપણે બધા ઘણા લાંબા સમયથી આપણા પૂર્વજોથી લઈ અને અત્યાર સુધી આપણે એકાદશીનું વ્રત કરતા રહેલા છીએ અને દરેક સંપ્રદાય આપણને એકાદશીના વ્રતનું ખૂબ જ મહત્વ સમજાવતો રહેલો છે અને આપણે નિષ્ઠાપૂર્વક આ એકાદશીનું વ્રત કરતા રહેલા છીએ. પણ આજે આપણે વિશેષ રૂપે તેને જાણવાના છીએ કે જે આપણે એકાદશીનું વ્રત કરતા રહેલા છીએ તે આપણા હિન્દુ કેલેન્ડર પ્રમાણે, આપણા પંચાંગ પ્રમાણે દર મહિનાને પંદર દિવસે આવતું રહેલું છે, એટલે મહિનામાં બે વખત આવતું રહેલું છે. તો તે સંસ્કૃત શબ્દ ઉપરથી Ekadashi શબ્દ આવેલો છે. તો એનો અર્થ થાય છે ગ્યારાહ, એટલે કે જે ચંદ્ર કેલેન્ડર છે તેના અનુસરે તેને અગિયારની તિથિ ગણવાની આવી છે અને તેની સાથે તેને સંકળાવવામાં આવ્યું છે, માટે તેનું ખૂબ જ મહત્વ છે. અને જે આ Ekadashi છે તે દિવસે આપણે અડતાલીસ કલાકનું વ્રત હોય છે. આપણે કલાકની ગણતરી કરીએ તો જે રીતે આપણું એકાદશીનું વ્રત શરૂ થયું ત્યારથી લઈ અને જોઈએ તો તેનું જે મહત્વ છે, સંપૂર્ણ મહત્વ છે તે ત્યારે જ ગણવામાં આવે છે ત્યારે જ્યારે અડતાલીસ કલાક સુધી આપણે વ્રત રાખીએ છીએ ત્યારે. અને જે વ્રતની વિધિ છે તે પણ આપણે આજે જાણવાના છીએ કે જે વ્રત આપણે કરતા રહેલા છીએ તે વ્રત આપણું આધું અધૂરું તો નથી ને, તેની ખાસ આપણે નોંધ લેવાની છે. કારણ કે જેવી રીતે ડૉક્ટર પાસે આપણે જઈએ તો સમજી લો કે આપણને તાવ આવ્યો છે અને ડૉક્ટર આપણને માથું દુખવાની દવા આપે, આપણે ઘરે આવીએ તાવ જતો નથી, પછી પાછા આપણે જઈએ તો ડૉક્ટર આપણને પેટમાં દુખવાની દવા આપે.
દવા પીએ પણ માથું તાવ ઉતરતો નથી. પાછા આપણે ડૉક્ટર પાસે જઈએ અને જ્યારે ડૉક્ટર આપણને તાવની દવા આપે છે ત્યારે જ આપણો તાવ જાય છે. એવી જ રીતે કાંઈક આપણું વ્રતમાં છે કે જે આપણે વ્રત કરતા રહેલા છીએ તેમાં આપણી શ્રદ્ધા છે, ભક્તિ છે, ભાવ છે, પણ તે પૂર્ણ જે આપણને પરિણામ એટલે કે જે ફળ મળવું જોઈએ તે મળતું નથી. અથવા તો જે આપણને સંતોષ થવો જોઈએ અંદરથી કે નહીં, મેં વ્રત કર્યું છે, તે સંપૂર્ણપણે આપણા જે શાસ્ત્રો કહે છે, આપણા ઋષિમુનિઓ કહે છે, આપણા જે Ekadashi છે તેનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે આપણા વેદ અને ઉપનિષદમાં કરવામાં આવ્યું છે. આપણું પદ્મ પુરાણ અને આપણું જે સ્કંધ પુરાણ છે, આ બંનેમાં એકાદશીનું સંપૂર્ણતઃ વિશેષ મહત્વ અને તેનું જે કાંઈ અર્થ સહિત તેનો જે વિધિપૂર્વક જે કાંઈ આપણે કરવાનું છે વ્રત, તેનું જે પૂર્ણ લખાણ છે તે સ્કંદ પુરાણ અને આપણો પદ્મ પુરાણમાં તેની ચર્ચા કરેલી છે. તો આપણે એ રીતે જોઈએ તો આપણું વ્રત શરૂ થાય છે દસમના દિવસેથી. દસમની સવારથી આપણું વ્રત શરૂ થઈ જાય છે એકાદશીનું. દસમ અને અગિયારસે આપણે ચોખા જમતા નથી, કોઈ પણ જાતનું અનાજ જમતા નથી, કેમ કે તે નિષેધ બતાવવામાં આવ્યું છે. અને આપણે અડતાલીસ કલાક બારસના દિવસે સવારે પૂરા થાય છે. તો જે આ અડતાલીસ કલાક છે તે દરમિયાન આપણે શું ખાવાનું અને શું નહીં ખાવાનું? તો જો આપણે નિર્જળા કરતા હોઈએ તો તે અતિ ઉત્તમ છે. તો દસમે આપણે પાણી લઈ શકીએ, પણ એકાદશીનો જે બાર કલાકનો ઉપવાસ છે તે આપણે નિર્જળા કરવાનો છે. અને જો આપણે ફલાહાર કરતા હોઈએ તો આપણે દસમના દિવસે પણ એક ટાઈમ જ અને અગિયારસનો આખો દિવસ પણ આપણે એક જ ટાઈમ અથવા આપણે ફળ સ્વરૂપે લેતા હોઈએ તો એ ફલાહારમાં આપણે એક જ વસ્તુ લઈ શકીએ છીએ અને એક જ ટાઈમ લઈ શકીએ છીએ. જેમ કે આપણે ફલાહાર કરવો છે તો આપણે કાં તો બપોરે કાં તો સાંજે, આ બે ટાઈમમાંથી એક ટાઈમ જ આપણે ફલાસા ફલાહાર કરી શકીએ છીએ. અને ફળાહાર એટલે માત્ર ફળ જ, એમાં બીજું કાંઈ જંક ફૂડ કે ફાસ્ટ ફૂડ આવી શકે નહીં. કારણ કે આપણને અત્યારે બજારમાં ઘણી બધી એવી ફળા ફળાહારી વસ્તુ મળતી રહેલી છે અને જેનો આપણે સરળતાથી ઉપયોગ કરતા રહેલા છીએ. પણ ખરેખર આપણે જ્યારે એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે બહારની વસ્તુનો તો સંપૂર્ણતઃ ત્યાગ કરવો જોઈએ, કારણ કે જે આપણે કાંઈ ફળાહાર કરીએ છીએ તે ભગવાનને અર્પણ કરવાનું છે. આજનું એકાદશીનું વ્રત છે મારું, તે હું પોતે નથી કરતી રહેલી, ભગવાન વિષ્ણુના ચરણ કમળમાં તે આપણે અર્પણ કરવાનું છે. તો તે સંપૂર્ણતઃ શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ, ત્યારે જ ભગવાન તેનો સ્વીકાર કરે છે અને ત્યારે જ ભગવાન તેને આપણને આપણા થકી સ્વીકારે છે. અને જ્યારે ભગવાન સ્વીકારે છે ત્યારે આપણને પૂર્ણ તેનું ફળ મળે છે. જો કે આપણે કોઈ પણ વાર કે વ્રત કે કોઈ પણ કાર્ય આપણે ફળની ઈચ્છાથી તો નથી કરતા, પણ આપણે જે કાંઈ કરીએ છીએ તે શુદ્ધ ભાવથી કરતા રહેલા છીએ, તો આપણું જે વ્રત છે તે પણ શુદ્ધ જ હોવું જોઈએ. તો આપણી જે કોઈ આપણે અત્યારે તો સમજી લો કે જે આપણે સંપૂર્ણ શુદ્ધ હોવું જોઈએ ને તે કંઈ નથી મળતું, કારણ કે અત્યારે આપણે આધુનિક અને ટેકનોલોજીના યુગમાં જે કાંઈ આપણે વસ્તુ ખાતા રહેલા છીએ તેમાં સંપૂર્ણપણે રસાયણ ભળેલું છે. આપણે જે ફ્રૂટ ખાઈએ છીએ, જે આપણે ગાય કે ભેંસનું દૂધ ખાતા રહેલા છીએ, પીતા રહેલા છીએ, તો એમાં પણ ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી કે જે આપણે કોઈ ફ્રૂટ હોય તો એ ફ્રૂટની અંદર પણ સ્ટોરેજ હોય અથવા તો એમાં કાંઈ પણ કેમિકલ મિક્સ કરેલું હોય છે. એટલે સંપૂર્ણતઃ તો આપણે કોઈ વસ્તુનો કહેવાય ને કે શુદ્ધતા પ્રમાણે ઉપયોગ કરી શકતા નથી. માટે જો આપણા ઉપર શક્ય હોય, આપણા શરીરને જો અનુકૂળ હોય તો બને તો આપણે નિર્જળા જ કરવી જોઈએ, જે શ્રેષ્ઠતમ શ્રેષ્ઠ Ekadashi ગણવામાં આવે છે. તો વર્ષની જે આ પિતૃપક્ષની Ekadashi છે તે આપણા પિતૃઓને આપણે અર્પણ કરવાની છે, કે જેથી આપણા આદિ અનાદિકાળથી જે કોઈ આપણા પિતૃઓ હોય, આપણે ગમે તે યોનિમાં હોય ત્યારના જે કોઈ આપણા પિતૃઓ હોય તેને જે યોનિમાં અત્યારે તે હોય, જે રીતે તે જીવન જીવતા રહેલા હોય ત્યાં તેને શાંતિ અને સમાધાનનો અનુભવ થાય. આ માટે આપણે ખાસ કરી અને આપણે આ Ekadashi કરવાની છે. માટે બને તો આપણે નિર્જળા જ કરવાનો પ્રયત્ન કરવાનો છે. અને જો આપણે ફલાહાર કરીશું તો આપણે તેમાં એક જ વાર આપણે ફળાહાર કરીશું. અને જો આપણે તેને કોઈ પણ ફરાળી વાનગીથી કરતા હોઈએ તો પણ આપણે સાબુદાણાની ખીચડી છે અને બટેકા સિંગદાણાની ખીચડી છે, આવી રીતે જો આપણે ઉપયોગ કરતા હોઈએ તો તે પણ આપણે એક જ ટાઈમ લેશું. આપણે આખો દિવસ આપણી ઇન્દ્રિયોને, આપણી જે જીભરૂપી ઇન્દ્રિય છે તેને વારંવાર આપતા રહીશું નહીં, કારણ કે મારા મનને મારે એક ટેવ પાડવાની છે, એક સુટેવ પાડવાની છે કે મારા મનને મારે કહી દેવાનું છે કે આજ એક દિવસ માટે મારી ઓજરીને એવું ટેવ પાડવાની છે, મારા મન દ્વારા એને કેવડાવવાનું છે કે આજ એક દિવસ માટે તને અન્ન નહીં મળે, તને કોઈ પણ જાતની ફરાળી વાનગી નહીં મળે. જ્યારે આપણે આવું કરીશું ને, આ આપણો એક અભ્યાસ છે. Ekadashi એ આપણા જીવનની અંદર આપણી ઇન્દ્રિયો ઉપર આપણો અભ્યાસ છે, અને અભ્યાસ હોય તે હંમેશા કઠણ જ હોય છે. આપણને ખબર છે કે આપણું નાનપણ છે તે અભ્યાસમાં ગયું છે, ત્યારે આપણને એમ થતું હતું કે હવે મોટા જલ્દી થઈ જઈએ ને તો બહુ સારું છે, પણ મોટા થયા ને ત્યારે જ ખબર પડી કે ખરી મજા તો બાળપણમાં જ હતી. આ એક સુભાષિતકાર પણ લખી ગયા છે કે મને નાનો હતો ત્યારે ખૂબ જ મોટો થવાની જલ્દી હતી, ઉતાવળ હતી કે હું જલ્દી મોટો થાવ તો સારું છે. પણ જ્યારે મોટો થયો ત્યારે ખ્યાલ આવ્યો કે ખરી મજા તો બચપનમાં જ હતી, નાનપણમાં જ હતી. તો આવી રીતે જે કાંઈ આપણે કરીએ છીએ આપણી Ekadashi વ્રત દરમિયાન, ત્યારે આપણે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અને જ્યારે આપણું વ્રત ચાલતું હોય ત્યારે આપણે કોઈ પણ જાતની ભૂલમાં પણ આપણાથી વાદ વિવાદ, નિંદા કુથલી આદિ કાંઈ ન થઈ જાય તેનો ખાસમાં ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે આપણા મનની ઉપર આપણે આ પ્રયોગ કરતા રહેલા છીએ, ત્યારે આપણું મન ખાસ કરીને આવો જ્યારે પ્રયોગ થતો હોય ને ત્યારે ખાસ કરીને બીજી વાતોમાં જાય છે. જ્યારે આપણે એને પકડીએ છીએ ને ત્યારે એ ખાસ આપણા મનને એવી એવી આદત હોય છે કે તેમાંથી છોડાવી અને આપણને બીજી વાતમાં જોડી દેશે. ત્યારે આપણે ખાસ એના ઉપર કંટ્રોલ રાખવાનો છે અને આપણી ઇન્દ્રિયો ઉપર આપણો નિગ્રહ હોવો જોઈએ. ઇન્દ્રિય નિગ્રહ કહેવામાં આવે છે કે જેને આપણે સતત આપણું ધ્યાન આપણી ઇન્દ્રિયો ઉપર હોવું જોઈએ આ અડતાલીસ કલાક દરમિયાન, ત્યારે આપણું વ્રત છે તે પરિપૂર્ણ થયું ગણાશે. અને એ વ્રતનું જે આપણા શરીરની અંદર, આપણા મન ઉપર, આપણી ઇન્દ્રિયો ઉપર, આપણા પોતાની ઉપર આપણે જ્યારે એનો અનુભવ કરશું ને ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ વ્રતનો કેટલો મહિમા શા માટે બતાવવામાં આવ્યો છે. પછી જોઈએ કે જે કોઈ વસ્તુ આપણે ખાતા રહેલા છીએ તેમાં જે દવાનો ઉપયોગ થાય છે તે અત્યારના સમય પ્રમાણે એ દવાને આપણે સાયન્સ પણ માન્ય કરે છે કે એ જે દવાઓ જે વાપરવામાં આવે છે એ દવાનું નામ છે પેસ્ટિસાઇડ દવાઓ, કે જે આપણા ફળ, ફ્રૂટ, શાકભાજી એમાં આ આ દવાઓનો ઉપયોગ થાય છે. અને દવાઓથી જે કહેવાય કે આજે દૂધીનો વેલો છે એમાં ઝીણા ઝીણા દૂધિયા હોય તો એને ઇન્જેક્શન મારવામાં આવે ને પેસ્ટિસાઇડ નામની દવાનું, તો એ સવાર થાય ને ત્યાં ચાર ચાર કે બબે વેતના દૂધિયા થઈ જાય છે, બબે વેતના તુરિયા થઈ જાય છે. તો આ શું કહેવાય? પ્રાકૃતિક કહેવાય. એ પ્રકૃતિ નથી, તે કૃત્રિમ વસ્તુ છે. આપણે કૃત્રિમ થી બનાવેલી વસ્તુ છે, માણસથી બનાવેલી વસ્તુ છે. તે ભગવાન જે કુદરતી રીતે બને છે તે નથી. અને સમાજ અને સમય પ્રમાણે આપણે આ બધું નથી આપણી રીતે કરી શકતા, માટે આપણે આ એક દિવસ માટે આપણો જે આ મહત્વનું, ખૂબ જ મહત્વનું વ્રત છે તે દરમિયાન આ વસ્તુથી આપણે દૂર રહીશું. બને ત્યાં સુધી આપણે શક્ય હોય ત્યાં સુધી આની આપણો પ્રયત્ન કરવાનો છે. પછી જોઈએ કે આપણે આપણા દસમથી શરૂ થયું અને એકાદશીની રાત્રિ વીતી ગઈ અને સવારે જ્યારે આપણે બારસના પારણા કરીએ છીએ, આપણું જે સવારનું સ્નાન આદિ જે કાર્ય પતે પછી આપણે સંપૂર્ણતઃ આપણા ભગવાનને જ્યારે દીવાબત્તી કરીએ છીએ, પાઠ પૂજન કરીએ છીએ, તે બધું થઈ જાય. પછી જ્યારે આપણે આપણા પારણા કરવાના છે તો પારણામાં આપણે શું લેવાનું છે તે ખાસ આપણે આ ખૂબ જ મહત્વની વાત છે આજે કે પારણા શેનાથી આપણે કરીશું, વ્રત આપણે શેનાથી તોડીશું. તો આપણા જે વૈષ્ણવ સંપ્રદાય છે તેના જે વલ્લભાચાર્ય છે તે જ્યારે જગન્નાથપુરી ગયા હતા અને જ્યારે તેમનું એકાદશીનું વ્રત હતું અને કહેવાય છે કે જગન્નાથજીનો પ્રસાદ છે તે મહાપ્રસાદ કહેવામાં આવે છે અને તેનું અતિ મહત્વ ગણવામાં આવે છે. અને આ પ્રસાદનો આપણે કોઈ પણ કાળે અનાદર ન કરી શકીએ. એ આપણે ગ્રહણ કરવો પડે, કરવો પડે ને કરવો જ પડે. એમાં અશક્ય વસ્તુ જ નથી, કારણ કે એ કરવો જ પડે. આટલું તેનું મહત્વ બતાવવામાં આવ્યું છે. તો આપણું ગમે તેવું મહત્વનું વ્રત હોય છતાં પણ એનો અનાદર આપણે ન કરી શકીએ. ત્યારે જ્યારે વલ્લભાચાર્યના હાથમાં ખીચડીનો પ્રસાદ આપવામાં આવ્યો, કારણ કે આપણા જે જગન્નાથ છે તેમને ખીચડીનો મહાપ્રસાદ ગણવામાં આવે છે, ખીચડીનો ભોગ લગાવવામાં આવે છે અને ખીચડી છે તે ચોખાથી બને છે, અન્ન છે, તો એનો ગ્રહણ કેવી રીતે કરવું? ત્યારે મહાપ્રભુજી છે તે પોતાના હાથની અંદર ખીચડી સવાર સુધી રહેવા દે છે અને સવારે જ્યારે પારણા કરે છે ત્યારે પારણામાં આ ખીચડીનો મહાપ્રસાદ લે છે અને મહાપ્રભુજીની ઉપર જગન્નાથ એટલા ખુશ થઈ જાય છે, એટલા આનંદ વિભોર થઈ જાય છે કે મહાપ્રભુજી છે તે જગન્નાથની અંદર સમાઈ જાય છે. જેવી રીતે દ્વારિકામાં મીરાબાઈ આપણા રણછોડરાયની અંદર, આપણા દ્વારકાધીશની અંદર સમાઈ ગયા છે, એવી રીતે મહાપ્રભુજી છે તે જગન્નાથની અંદર લીન થઈ જાય છે, તેને પોતાને સ્વીકારી લે છે. ભગવાન સ્વતઃ પોતાની જાતે જ તેનો સ્વીકાર કરે છે. આટલો આ પ્રસાદનો મહિમા છે. અને ગમે ત્યારે આપણે કોઈ પણ વ્રત રહ્યા હોઈએ ત્યારે ક્યારેય પણ ભૂલમાં પણ આપણે ક્યારેય કોઈ પ્રસાદનો અનાદર નહીં કરીએ. તેને આપણે આમ હાથ કરી અને સ્વીકારીએ છીએ તે નહીં ચાલે, તેનો ગ્રહણ તો કરવું જ પડશે, કારણ કે પ્રસાદ એ વસ્તુ એવી છે કે તેને કોઈ પણ કાળે, કોઈ પણ સમયે, કોઈ પણ વ્રતમાં આપણે અનાદર ન કરી શકીએ. તો આની ખાસ આપણે નોંધ લેશું. અને આ જે આપણા પારણા છે બારસના, તે પણ આપણે ખીચડીથી જ આપણે પારણા કરીશું, જેથી કરી અને આપણા જે ભગવાન વિષ્ણુ છે, જે જગન્નાથ છે, તે ખૂબ જ આપણી ઉપર પ્રસન્ન થશે, ખુશ થશે અને એની અનુભૂતિ આપણને ખુદને થશે. અને જ્યારે આપણું એકાદશીનું વ્રત પૂરું થાય છે ત્યારે બારસના દિવસે જે આપણે વિષ્ણુ સહસ્ત્ર છે તે નામાવલીનો આપણે ઉચ્ચાર કરવાનો છે. અને આપણે ઉચ્ચાર ન થાય તો આપણે સતત ઓમ નમો ભગવતે વાસુદેવાય આનો આ જે મંત્ર છે તેનો સતત જપ કરવાનો છે. અને આ જે બારસના દિવસે જે કોઈ વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેમાં કહેવાય છે કે કરોડો ગાયોના દાન આપ્યાનું ફળ પામે છે અને આ લોકને પરલોકમાં પોતે મુક્તિ પામે છે અને અને કરોડો જન્મોના જે પાપ છે તે ધીમે ધીમે બળી જાય છે અને માણસ બધા જ પાપોમાંથી મુક્ત થાય છે. બારસના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી અનંત કોટીનું પુણ્ય મળે છે અને બારસનું જેટલું મહત્વ એકાદશીનું છે તેટલું જ મહત્વ બારસનું પણ બતાવવામાં આવ્યું છે. તો આવી રીતે આપણે આપણું જે પરમ વ્રત છે, પરમ પરમ પાવન એવું વ્રત છે તે એકાદશીનું વ્રત આપણે આવી રીતે કરશું. અડતાલીસ કલાકે તે પૂર્ણ થાય છે અને ખરા અર્થમાં આપણે આપણે Ekadashi કરવાનો પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.